નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિસર્જનને પગલે મંગળવારે સુરતમાં બીઆરટીએસ કે સિટી બસ દોડશે નહીં. સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં મંગળવારે ગણેશ વિસર્જનની યાત્રા નીકળશે, જેને કારણે સુરત મહાનગરપાલિકાએ શહેરના તમામ રસ્તા પર સિટી બસ કે બીઆરટીએસ બસ નહીં દોડવાનો નિર્ણય કર્યો છે. વિસર્જન યાત્રા વિવિધ રૂટ પરથી થઈ કૃત્રિમ તળાવ કે દરિયા કિનારે પહોંચનાર હોવાથી બસ નહીં દોડવા નિર્ણય કરાયો છે. શહેરમાં ગણેશ વિસર્જનની પ્રક્રિયા શરૂ થશે ત્યારે યાત્રા શહેરના વિવિધ રૂટ પરથી પસાર થશે અને કૃત્રિમ તળાવ કે દરિયા કિનારે પહોંચશે. આખો દિવસ વિસર્જન હોવાથી શહેરના અનેક રસ્તાઓ પોલીસ દ્વારા બંધ કરવામાં આવ્યા છે, જ્યારે અન્ય રસ્તાઓ પર વિસર્જનની યાત્રા જોવા માટે મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડે છે. ત્યારે મંગળવારે વિસર્જનના દિવસે તમામ સિટી બસ તથા બીઆરટીએસના રૂટ સદંતર બંધ રાખવામાં આવશે, જેની શહેરીજનોએ ખાસ નોંધ લેવા મ્યુનિસિપલે અપીલ કરી છે.